થોડાક દિવસ પહેલા બિહારમાં સોનિયા ગાંધીના સુપુત્ર રાહુલ ગાંધી અને કોંગ્રેસના આગેવાન અને બિહારના નેતા જે કહેવાય રાષ્ટ્રીય જનતા દળના લાલુ પ્રસાદ, એમના પુત્ર તેજસ્વી યાદવ, બંનેની એક સંયુક્ત રેલીમાં આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની માતા વિશે, જે સ્વર્ગવાસી છે ને હયાત હોય તો પણ નહીં કહેવાય એવા સ્વર્ગવાસી માતા માટે અપશબ્દોનો ઉલ્લેખ થયો. આ ગંભીર બાબત છે. ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા અને બીજા બધા જ કાર્યકર્તાઓ સાથે આ શબ્દોને ખૂબ સખ્ત શબ્દોમાં વખોડે છે. કોઈ પણની માતા તમારી હોય, અમારી હોય કે કોઈને પણ હોય, માતા પૂજનીય જ હોય હોય છે અને આપણા એના આશીર્વાદ લઈને આપણે કોઈ પણ કામ કરતા હોઈએ છીએ. પણ આપણે વડાપ્રધાનની માતાશ્રીને અપશબ્દોથી વખોડ, એ શબ્દોને અપશબ્દ કીધા, એ શબ્દોને ખૂબ સખ્ત શબ્દોમાં અમે વખોડીએ છીએ. એવા શબ્દો સાકી લેવાય નહીં. રાહુલ ગાંધીને શબ્દો વિશે માફી માંગવી જોઈએ અને તેજસ્વી યાદવને પણ ભારતીય જનતાની બધાની માફી માંગવી જોઈએ. તમારી મીડિયા મારફતે અમે બધા ભારતના નાગરિકોને સંદેશ પહોંચાડવા માંગીએ છીએ કે કોંગ્રેસની માનસિકતા માતા પ્રત્યે કેવી હોવે એ આપને થકી હું બધાને પહોંચાડવા માંગુ છું. ધન્યવાદ.
કઈ જગ્યા પર વિરોધ કરવામાં આવ્યો છે? કેટલા કાર્યકર્તાઓ જોડાયા?
આમાં આમાં ભારતીય જનતા પાર્ટીના બધા જ કાર્યકર્તા સાથે છે, પણ આજે ધરણા રૂપે, પ્રતીક રૂપે ધરણો છે. આમ બીજા બી બે ત્રણ કાર્યક્રમ પહેલા થઈ ગયા છે. આજે મહિલા મોરચાના નેતૃત્વમાં ધરણાનો કાર્યક્રમ છે અને બહેનો બધી કલેક્ટરને આવેદન આપીને આ ધરણાનો પૂર્ણાહુતિ.